વ્રજ ટેક્સટાઇલ પાર્કમાં ચીરીપાલ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બીડજ પાસે આવેલ ચિરીપાલ કંપનીના બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડા ટાઉનના પીઆઈ શ્રી સિસરા સાહેબ તેમજ અમદાવાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ હર્ષદગીરી ગોસાઈ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સિસરા સાહેબે પણ બ્લડ ડોનેટ કરીને બીજા લોકોને માર્ગદર્શન અને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન એચઆર એડમિન કેપી રાણા સાહેબે ખૂબ જ સરસ કર્યું હતું. તંત્રી કલ્પેશ બારોટ.
ચીરીપાલ ગ્રુપના આ સેવાકીય યજ્ઞમાં જે એમના વર્કરોને જોડવાનો ઉમદા હેતુ, ખાસ કરીને બ્લડ ડોનેશન બાબતે એટલું જ કહી શકાય કે રક્તદાતા જ્યારે રક્તનું દાન કરે છે ત્યારે ખરા અર્થમાં સેવાકીય યજ્ઞમાં પોતે આહુતિ આપે છે એની અનુભૂતિ કરી શકે છે. અને એના ભાગરૂપે આ ચીરીપાલ ગ્રુપમાં બ્લડ ડોનેશનનો કેમ્પ છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. જે વર્કરો ગ્રાઉન્ડ લેવલે આ પ્રકારના યજ્ઞમાં આહુતિ આપી અને પોતાના એક જીવનને ધન્યતા તરફ લઈ જઈ રહ્યા છે તે અભિનંદનને પાત્ર છે. જય હિન્દ.
ખૂબ આભાર આટલો ટાઈમ આપવા માટે. અને ખેડા પોલીસ સ્ટેશનથી, ખેડા ગામના આગેવાનોથી, બારેજાના આગેવાનો અહીંયા હાજર રહ્યા અને આજે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, એમાં અમારો ઉત્સાહ વધારે છે, એના માટે ખૂબ ખૂબ આભાર. બ્લડ ડોનેશન એક સેવાનું કાર્ય છે, બધાને ખબર જ છે, પણ એની જાગૃતતા લાવવી હજુ બી ઘણી જરૂરી છે કે બ્લડ ડોનેશન કરવાથી કેટલા લોકોની જિંદગી બચે છે, કેટલા લોકો આજે સાયન્ટિસ્ટો બધું શોધ કરી ચૂક્યા, પણ આજ સુધીમાં હજુ સુધી બ્લડ કેવી રીતે બનાવવું કોઈને હજુ સુધી કોઈ વર્લ્ડના કોઈ બી જગ્યાએ એની શોધ થઈ નથી. એટલે આની ઇમ્પોર્ટન્સ દરેક માણસને ખબર હોય અને એક બ્લડ ડોનેશન કરવાથી કેટલાની જિંદગી બચે એ આપણે એક જાગૃતતા લાવીએ બધામાં. અને દર વર્ષે આ રીતે આપણે બ્લડ ડોનેશન કેમ્પને સૌથી વધારે સહકાર બધાનો મળે અને સૌથી વધારે એને માણસોને આપણે ઉત્સાહિત કરીએ એ બધા, એવી મારી આશા રહેશે બધા તરફથી. અને દરેક વખતે આપણા ગામના આગેવાનો છે, આપણા પોલીસ સ્ટેશન છે, એમનો ખાસ સહકાર મળે એવી હું આશા કરું છું.
અમદાવાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી હરેશગીરી સાહેબ, ખેડા જિલ્લા પોલીસ સ્ટેશનના શ્રી પીઆઈ સાહેબ, શ્રી સાહેબ, આ પ્રસંગે એમનો કિંમતી સમય આપી અને આ પ્રસંગને ઉજ્જવળ કરવા માટે, સક્સેસ કરવા માટે જે લોકોએ ટાઈમ આપ્યો એમના એટલા બીજી ટાઈમમાંથી, એ આપણા માટે બહુ મોટી ગૌરવની વાત છે અને ચીરીપાલ ગ્રુપ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આના સાથે જ આપણે આ ફંક્શનનું તો આ કામ ચાલુ કરીશું. બાય.